વાવ તાલુકાના મુરીખા ગામમાં વરસાદને હવે છપ્પન દિવસ વીતી ગયા હોવા છતાં પણ તંત્રની કામગીરી હાથ ધરાઈ નથી ગામના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલ છે ખાસ કરી દલિત વસાહતોમાં ઘરની આસપાસ ગંદા પાણી અને કાદો જામી ગયા છે જે કારણે ગામમાં રોગચાળો ફેલાવવાનો ભય ઊભો થયો છે ગ્રામ લોકોનો આક્ષેપ છે કે વર્ષોથી આ સમસ્યા ચાલતી આવી છે પરંતુ કોઈ પણ તંત્રએ કાયમી ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો નથી દરેક વર્ષે વરસાદી સિઝનમાં ગામ પાણીમાં ગરકાવ થઈ જાય છે છતાં પણ તંત્રના અધિકારીઓ માત્ર નિરીક્ષણ કર્યું તેમ જણાવી પત્રકારો સામે ફોટા પડાવવાથી આગળ વધતા નથી દલિત વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોના ઘરોમાં ચોમેર કાદો ફેલાયો છે નાના બાળકોને વૃદ્ધોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે મહિલાઓએ જણાવ્યું કે પીવાના પાણી અને રોજિંદી જરૂરિયાતો માટે ભારે તકલીફ પડી રહી છે સૌથી ગંભીર સ્થિતિ સ્મશાન જમીન તરફ જવાના માર્ગની છે માર્ગ પૂરો પાણી હેઠળ આવી જવાથી વિધિ માટે લોકો દૂરથી વાડીઓમાં જઈ વ્યવસ્થા કરે છે ગ્રામજનો આ બાબતે અનેકોવાર તાલુકા પંચાયત અને જિલ્લા તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે છતાં આદિ સુધી કોઈ કાયમ ઉકેલ આવ્યો નથી ગ્રામ લોકોનો આરોપ છે કે તંત્રના કર્મચારીઓ માત્ર કાગળ પરના જવાબ આપી કાર્ય હાથ ધરાયું છે તેવું દર્શાવે છે પરંતુ હકીકતમાં ગામમાં કોઈ સુધારો દેખાતો નથી ગામના મુખ્ય રસ્તાઓ કાદોમય બની ગયા છે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે કેટલાક પરિવારો તો પોતાના બાળકોને શાળાએ મોકલી પણ શકતા નથી કારણ કે રસ્તા પર પણ પાણી અને કાદોના કારણે અવર જવર અશક્ય બની છે ગ્રામજનોએ જણાવ્યું કે નાળાની વ્યવસ્થા પાણીના નિકાલ અને રસ્તાઓનું પથારીકરણ વર્ષોથી પેન્ડિંગ છે છતાં અધિકારીઓ કોઈ ઉકેલ લાવવા તૈયાર નથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહામંત્રી ઈશ્વરભાઈ એન આ મુદ્દે તંત્રની બેદરકારીને નિશાન બનાવી જણાવ્યું કે મોરીખા ગામના લોકો આજે પણ પણ સદીમાં પ્રાથમિક સુવિધાઓ વિના જીવવા મજબૂર છે પૂરબાદની પરિસ્થિતિને અવગણીએ આ માનવતા વિહીન વલણ છે તંત્ર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરે નહીં તો કોંગ્રેસ પક્ષ દ્વારા આંદોલન હાથ ધરાશે તેમણે આગળ જણાવ્યું કે તાલુકા તથા જિલ્લા તંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફક્ત કાગળ પરના અહેવાલ મોકલવામાં આવે છે જ્યારે જમીન પર લોકો પાણીમાં છે ગ્રામ લોકોએ તંત્રને ચેતવણી આપી છે જો આગામી દિવસોમાં નાળાની સફાઈ રસ્તાનું સમારકામ અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ નહીં થાય તો ત્યાં તાલુકા મથકે ધરણા આંદોલન કરશે એક ગ્રામજન કહે છે દર વર્ષે આવું જ થાય છે બાળકો કાદોમાં ફસાઈને બીમાર પડે છે અધિકારીઓ આવી ફોટા પાડી ચાલ્યા જાય છે પણ અમારું દુઃખ કોઈને દેખાતું નથી ગંદા પાણીને કચરાના ઢગલાના કારણે ગામમાં ચેપજન્ય રોગચાળો ફેલાવવાનો ભય ઉભો થયો છે આરોગ્ય વિભાગ તરફથી હજુ સુધી કોઈ ટીમ ગામે પહોંચી નથી ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે કે તાત્કાલિક સફાઈ અભ્યાસ શરૂ કરી દવાઓનો છંટકાવ કરવામાં આવે ગામમાં લોકો ખુલ્લેમ કહી રહ્યા છે કે તંત્ર સુતેલ છે વરસાદ બાદની પરિસ્થિતિમાં લોકોના ઘરમાં પાણી કાદવ અને ગંદકી હોવા છતાં તંત્રના અધિકારીઓનો એક પણ પ્રવાસ થયો નથી લોકો કહી રહ્યા છે કે હવે તો ધીરજનો કાંઠો તૂટી ગયો છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી વાવથરાગ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ મિત્રો મહામંત્રી છું છેલ્લા દસ વર્ષથી સેવા આપું છું અને આ ગામનો મરીકા ગામનો વતની છું બરાબર મારા ગામની અંદર

લોકોને પાકા મકાનો તિરાડ આવી ગઈ છે છતાં સરકારી તંત્ર કોઈ પણ જાતની સહાય કે સાર સંભાળ લીધેલ નથી હજી અત્યારે પણ આ પૂર્વમાં ફસાઈને બેઠા છે માદી સરપંચનો ઘર ખુદનું પણ આ ઘર પાણીમાં ત્રણ ફૂટમાં અત્યારે ડૂબેલું છે અઠાર દિવસ થવા છતાં તો સરકાર એમને અમારી રજૂઆત છે કે આને તાત્કાલિક પાણી પાણીનો નિકાલ કરે અને વધારે વધારે મોટરો મૂકી અને પાણીને કરે અંદર બાજુ તળાવ આવેલા છે જેથી કરીને પાણીનો કોઈ નિકાલ આગળ જવાનો થતો થતો નથી તો મોરિખા ગામને ભયંકર નુકસાન છે સરકાર માય બાપ છે તાત્કાલિક આનો સર્વે કરી અને પાણીનો નિકાલ